ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે દરબાર સ્મારક ટ્રસ્ટ અને નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ દ્વારા સન્માન સમારોહનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંગીત અને ધૂન સાથે વર્ષોથી જોડાયેલા વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જેવી કાકડિયા, ગામના સરપંચ, મહિલા મંડળ અને વિવિધ સંસ્થાઓના આગેવાનો સહિત અનેક સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન શંભુભાઈ વાડોદોરિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
ભોળાનાથના સાનિધ્યમાં જે સારી કૃતિ અને કલાકારોનું જ્યારે સન્માન છે, એ સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત ગોપાલગ્રામના તમામ આગેવાનો અને કલાકારશ્રીઓ અને બહેનો, આજે ભોળાનાથને પ્રાર્થના કરું પહેલા તો કે આ બધા જે બેઠા છે ને એ બધા આગેવાનો છે, એટલા બધા એક થઈને જો ને તો ગોપાલગ્રામનું અત્યારે દરબાર સાહેબનું જે નામ છે ને એ નામ ઠેઠ દિલ્હી સુધી ગાજે એવું થઈ જાય. તો ભોળાનાથને પ્રાર્થના કરું કે આ બધા ઉપર આશીર્વાદ વરસાવો ને બધા એક થઈને ગામ માટે કામ કરે. આજે જે તમે કામ કર્યું છે એ ખૂબ જ સારું કર્યું છે. નાનામાં નાના કલાકારને જે પ્રોત્સાહિત કરી અને જેનું સન્માન કર્યું છે, આ પ્રોત્સાહિત કરવાનું કાર્ય જે જેની કમિટીએ કર્યું છે, કમિટીના તમામ મેમ્બરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કહેશો?
આજે ધૂન મંડળ, સુંદરકાંડ, ભજનીક આ બધાને પ્રોત્સાહિત કરવા માટે આપણા ગામની અંદર દરબાર સ્મારક ટ્રસ્ટ જે પ્રમુખ શંભુભાઈ ખીમાભાઈ વાટવરિયા છે, એમના વિચારોથી એણે આયોજન કર્યું કે ભાઈ, અમારે આ ભજનીક, ધૂન મંડળ અને ધાર્મિક લોકોનું સન્માન કરવું છે અને બહુ સારો અને સરાહનીય આ કાર્યક્રમ ગયો છે. આમની અંદર આગેવાન તરીકે માનનીય શ્રી ધારાસભ્ય દેવીભાઈ કાકડિયા હાજર રહ્યા હતા અને વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી શ્રી મહેતા સાહેબે પણ હાજર રહ્યા હતા અને ગામના આગેવાનો બધા હાજર રહ્યા હતા. એટલે હું બધાનો આભાર વ્યક્ત કરું છું. બોલે નીલકંઠ મહાદેવની જય.